તો ફેમિલી, આપણે જો કીધું હોય એ પ્રમાણે ખોઈશ પૂરી થઈ ગઈ અને શાક લાવ્યા હશે મારીને. તમે શાંતિ રાખો. અને ખરેખર તમે એમ કહેતા હતા કે વાવાઝોડામાં
ને બધું એટલું શાક આવી ગયું ને હજી તો પકડવા ગયેલા છે, તો બને રહેજો હજી તો ને શાક જે લાવે ને તમને દેખાડી દઈશ.
ફેમિલી, આપણે તો આમ પકડી રાખેલી છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મારા વાલા, આજમાં છે ને આપણે સેલસની ઘોડે વિડીયો બનાવવાનો છે. અમને મને ગામમાં ગયેલો હતો ખબર દીનો, તો મહેમાન આવેલા હતા, મહેમાનને મેકો ગયેલો હતો ને ગામમાં ગયેલો હતો ને, તો એમાં શું થયું ખબર છે, ચાર પાંચ દોસ્તર ભેગા થઈ જાય ને તો એ કે તમારી વાવાઝોડામાં શાક ન મરે, દરિયો થીર હોય તેવા તમે શાક મારો અને વા ન હોય તેવા તમે શાક મારો ને કે વામાં શાક તમારથી ન મરે એમ મને કીધું છે.
આખલે અમારે જોઈ લેવાનું છે.
અને આખલે અમારે જોઈ લેવાનું છે શાક મરે કે નહીં એમ.
હાલ
એટલે તમને છે ને કહેવાવાળાને કહી દઉં, શાક મારીને દેખાડીને તો જ તે ના, નકર બાકી તમને હવે મારે શું કેવું બાકી.
બાવળિયામાં નો ઘા કરતા ને કાંટા વાગશે.
હા હા, એ તો તું આવા છો ને,
અંદર જડી.
એટલે તીરે ભાઈ, એ
તું આવા છો કે?
હા, આવો આવો.
દોરો એટલે ધીરે આ દોરા કરીને મારી આમ કરીને આમ કરીને આમ પાટીને મારી નાખવાનું છે.
હા, વચ્ચે
આ દોરથી મારી
બરોબર છે, તો જાય જલ્દી હોગા.
નવી ટ્રીક.
નવી ટ્રીક કરવાની છે.
હા એમ. અને તમને ભાઈ છે ને કહેવાવાળાને કહી દઉં, શાક મારીને આવીને તો જ તે હા, બાકી તમારે એમ નહીં કહેવાનું કે નો મરે એમ. બાકી અમે દરિયાના ભોમિયા છીએ, રાતના ડૂબકી મારીને પાડી તો તમે અમી. પણ આ તો પછી એટલી બધી મહેનત ન કરી, પણ આજ થોડોક મારો મગજ વયો ગયો એટલી મને કોઈ બે ત્રણ જણાએ કીધું ને તમારો આજ તમને શાક દેખાડીને તો હતા. પણ અત્યારે અમે પેલા હું રાજુ પટેલ હાલતા થઈ છે અને તારે પછી આવવાનું છે.
શું કીધું એ બે ત્રણ જણા?
તો ફેમિલી, આપણે દરિયામાં આવી ગયેલા છે, કન્ટિન્યુ પવન છે, દુનિયાનો નેક્સ્ટ લેવલનું વાવાઝોડું છે. અને જો અહીંયા પાણી હાલવા માંડ્યું છે.
અહીંયા તો આપણે ખોલો નાખી દીધો, પાણી આવી ગયું. પાણી આવે છે.
હા, તને હવે મજા આવવાની છે ને? દરિયામાં આવે છે ને મજા આવી છે. બરોબર, શાક દેખાડવાનું છે ધનજીભાઈ. તો ફેમિલી, તમે જોઈ શકતા છો આમાં શાક. એલા પણ એ ધનજીભાઈ હિરકુ રાખવાનું છે કે ભાઈ આમાં શાક છે ને એ તોડે. આમ જોવો અહીંયા કઈ કઈ પકડો, આમ જોવો તમે, જોવો તમે. એટલે મને પણ મારે કેટલું આપી દીધું, મારે શું કરવું?
લાવો ઠેલી.
આલ્યો ઠેલી પકડો. શેળવું હેલા, શેળવું હોય નહીં ઢાંકી ચાલો. મેં કઈ જાઉં ધનજીભાઈ,
ભાગો. આજે તો મારે આ ધનાલે હો.
ધનજી ઠેલી લે જલ્દી. અય લેની એટલે તું કઈ કરતી કેમ નહીં?
હું શું કરું? કાંઈ કાંઈ કીધું તો ના.
મજા આવી ગઈ, મજા આવે.
રાવો એટલું પડે.
તો ફેમિલી, આવી રીતનું કાંઈક આપણે વેડી બંધી રાખી છે. ના મેં કીધું હરખી. અને હવે તડકો નીકળી ગયો છે, વરસાદ વહી ગયો છે. અને જુઓ તમે આવી રીતનું છે કાંઈક ગાઈસ. ઓય બાપા એ તો કામ શરૂ છે, માછલા પકડવાના છે. શાક આવી ગયું ગાઈસ, તમને દેખાડી દઉં. આમ જો ધનજી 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 ના રે કે બાપ, આમાં તો બીજું કઈ કઈ છે. આમ જરૂર નહીં છે, જરૂર ગાઈસ માછલી આવી જશે. જો આવી ગઈ, ગ્લાસ આવી ગયો એક પાણીનો. તમારે કઈ કહેવાનું નહીં થતો ને?
હા, અમે છે ને આવ્યા છે દરિયામાં ખોલો લઈને હાથમાં અને માછલા પકડવાના છે. તો ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને આગળ ઓપ્શન આવી ગયેલું હોય તો લાઈક કરી દેજો અને આગળ આગળ બના રહેજો. અમે તમને માછલા પકડીને દેખાડીશું.
તો ફેમિલી, પાણી હાલવા માંડ્યું છે અને હવે શાક જે છે ને એ બધું પૂછડે ભેગું થવાનું છે અહીંયા. અને તમને બતાવવાના છે. આ જો બે ચોટી ગયા હજર, પણ મેકે બેકે નહીં ઢગડે નો જાય, ધ્યાન રાખવું પડશે. અમારે ધનજીભાઈ ગળ્યા તેનું ઊભા છે તો બેસી જાય.
હા, એ બોલતા નહીં, નકર શાક કાંઈ નહીં આવે પછી બોલતા નહીં. લા લપાઈ દાવ, લપાઈ દાવ.
મને એવું લાગે ખોલોય ફાડી નાખશે એટલું પાણી જાય.
હા, તો આવું છે ભાઈ. આમ જો આમાં પાણી કેમ છે, ફાસ્ટ જાય, ફાસ્ટ પાણી જવું જાય ને. હવે તમને બધી ઘણી બધી અપડેટ આપવાની છે, ઘણી બધી મજા આવવાની છે. અને શાક તમને પકડીને વાવાઝોડાની અંદર વરસાદ ફૂલ આવી ગયો, પવન ફૂલ છે, તોય શાક દેખાડવાનું છે. હે, મને તમે કહી ગયા ને બે ત્રણ જણા શાક મારી તો જ પકે. નેક્સ્ટ લેવલનું પાણી જાય, શાક જે છે ને એ બધું આમાં આવ ગળી જવાનું છે અંદર. અને અમારે છે ને શું કરવું, હું અપડેટ આપી તમને, તમને કોઈ નહીં ખબર પડે. તમે ફોનમાં આપણે જોઈને તો બહુ ન વર્તાય, બાકી પાણી જાય આમ સમાટી કરે ભાઈ હકીકતમાં હાસુ. આમ જુઓ, અહીંયા બતાવે તમને, જુઓ કઈ જાય જાય ને, આવું છે. ખરેખર કેટલો પવન છે ને એ તમને બતાવું. જુઓ ગાઈસ, કેટલો પવન છે ને મારા હાથમાં છે ને મોબાઈલ નથી રહેતો, મારો ફોન નથી રહેતો. આમ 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 થવા મળે એટલો પવન છે યાર, શું કરવું કહો. જુઓ ગાઈસ, હા જુઓ તમે, એ ફેમિલી એટલું પાણી હાલ્યું, આવડા બધે ભાગવા મળ્યા અને પાણી હાલ્યું છે ભાઈ ફાસ ઓમ ફાસ. જુઓ વાહ, એ કેટલું પાણી હાલ્યું ફેમિલી. આમ તો જુઓ તમે, પાણી હાલ્યું મારો ભાઈ, દોજનાનું પાણી હાલ્યું. ઓ my God, જુઓ ફેમિલી, પાણી હાલતા હે, ફૂલ એમ ફૂલ ફાસ્ટ પાણી હાલે હે ભાઈ. જોઈએ છે હું શાક આવે, હું રહે છે, ફાટી જાય કે તૂટી જાય, જોતા રહેજો તમે બધા, તમને છેલ્લે સુધી મજા આવે ને એવું આપણે કામ કરવાનું છે. વાવાઝોડાની અંદર પાણી ભાઈ ફૂલ ફૂલ એમ ફૂલ ભયંકર હાલે છે. જુઓ તમે, એમ તરણું બરણું જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય. એ કેટલે પહોંચ્યું કઈ આમ જુઓ. ઓહો, એ આમ જુઓ, ઓય બાપ, આમ જુઓ, અહીંયા પાણી તો જોયેલું પણ એ બહુ બોલતા ની માછલા નહીં આવે ભાઈ. આ છે ને હવે બહાર ઊભી રહે એટલે કે થોડીક દૂર, અને અમે છે ને જોઈ લેવો ઉસકા વાલો ઉસકે લીએ એક વાર શાકમાં આવ્યું નહીં તમને બતાવી દઈ ગાઈસ. એ બાપા માછલું એક ગળી ગયું કેવું નહીં ફાટલું ને હાલો મેકી જો પૂછડું પકાઈ અંદર ખોજા તો જુઓ તમે ફેમિલી, આમ જુઓ નજર પકડ ના સુધી એક તારા ખોજા છગડાનો ફેમિલી. આપણે તો આમ પકડી રાખેલી છે. જો તમે
આજ ખોલો ફાટે.
ઓ બાપા, જો ફેમિલી, અહીંયા કેમ થાય હે પાણી? પાણી બહુ જાય નેક્સ્ટ લેવલ નું ભાઈ દોઈયાનો શું કરવું કો? જુઓ, ઓહો, એ જમી ગયો ને હવે. અમે બે જણા અહીંયા સોટી ગયા ભાઈ, હજર બમ એક ખોટી ગયા. ઓલા ભાઈ ઓલા પણ સોટી ગયા અને આ ઝીલો હવે ભરાઈ ગયું છે. કાજલ ને ઓલા પણ બેઠા છે હે. હા, બરોબર છે. અને ઘડીક થઈને મોટા મોજા આવે કે એટલે જાય ઝપટ પેલે પાણી મોબાઈલ તો તો ફાટી જાય, પણ વેડી ફાટતી ને કાં જડશે. હવે તમને જીવા બહાર લઈને આવશું ને ખોલો અમારો, જીવા તમને મચ્છી જોવા મળવાની છે. ત્યાં સુધી કૃપયા કરીને મચ્છીની રાહ જોતા નહીં. અને પવન મારો ભાઈ, ઓય બાપા, હું વર્ણન કરું, પવન કેવો પવન, નેક્સ્ટ લેવલ નો પવન. હું આવડાને ફોન આપીને વયો જાઉં. હવે તમે રાખો, હું જાઉં હો અંદર. મારા હાથને હારે. તો ફેમિલી, આમ જુઓ, મોટર આવી જશે શાકની. પણ આમ જુઓ, એક પ્લોટમાં અહીંયા કેવડું મોટું છે, પોંડિયું આવી ગયું છે ગાઈસ. અને એક પ્લોટ અહીંયા છે મોટું મેકો ગાઈસ. આમ જુઓ, વાહ બાપા, આમ જુઓ તમે. તો
તો ફેમિલી, એટલું શાક આવી ગયું છે. જો તમે જોઈ શકતા છો, ટોટરા ને માજળિયું ને હોંડિયા ને બધું એટલું શાક આવી ગયું ને હજી તો પકડવા ગયેલા છે. તો બને રહેજો હજી તો ને શાક જે લાવે ને તમને શું કેટલું શાક છે. જો આમ ટોટરા ને એવું કેવું જીવતે જીવતું ને તાજે તાજું શાક છે બધું. સાહેબ આવી જશે માછલા લઈને. લાવો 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 લાવો, ફટાફટ લાવો, લાવો, ઠલવા ઠલવા ઠલવા. સાહેબ ની આવી જશે.
શેક ખાઈ લો.
નહીં, આ પછી ખાવાની હતી હમણાં. ઓહો, એ ઓહો, ઘણું બધું શાક લેવાની, ઘણું લેવો.
હે એ તારો ફોન બંધ કર.
જો હોંઠિયા, જો હોંઠિયા, હોંઠિયા તો
એ બાપા, એળું આવ્યું.
એ
એટલે આ તો જીવે હો જી.
હજી જીવે.
હા, ઘણા આવ્યા ને.
હોંઠિયા કેટલા આવ્યા કા? બહુ ઘણા હોંઠિયા આવ્યા ને.
આમ જુઓ, તમને ધોઈને મસ્ત બતાવી યારો.
હાલો, આ બધું છે ને ધોઈ નાખી પેલા. છે ને મગરું મારીને આવ્યો. બોલો, તો મગરાનું બસું કા?
હા હો,
એ મીઠા પાણીના મસલા હે ને,
એ જે આવ્યું અત્યારે લેતા આવ્યા અમે બધું હો. પછી તમે જે હોય ખાવું એ ખાધો ને બાકી કાઢ લો.
એવું હે. એવું નથી ખાવું હો, મીઠા પાણીનું માછલું નથી ખાવું.
પણ લાવ્યા કે
મને તો એ થાય કે મગરાનું બસું લીન વહી આવ્યા એ થાય એક.
આ હોંડિયું જીવે વા, અહીં હોંડિયું જીવે. આમ જો, હોંડિયું જીવે દેખાય જો એ
હોંડિયું જો આમ જીવે થોડે તો હોંડિયા ઘણી ભાતના આવ્યા ની, લાલ ને દેશી ને સાઈસા ને બાઈસા.
આ જીવતું છે. અને વાવદડામાં શાક મારીને લાવ્યા.
સારું શાક લઈને આવ્યા હો તમે.
આઈએ જીવે તા.
લાવ્યા હો. પણ તમે કાર ગયેલા હતા ખબર છે?
એ જોવાનું હોય શાક બાકી કીધું શાક મારી એટલે મારી તો એટલે માર્યું તો જ બકાય.
આમ ઢગલો કરી નાખ્યો તો.
આયે જીવે,
હારું હાલો, તો એટલું શાક લઈને આવ્યા હે સાહેબ ને ઈ.
આયે જીવે.
જો હોંડિયો કેવી રીતે મોટા મોટા હોંડિયા થઈ. ચાલો આપણે બંધાણ નાખી દઈએ થોડો.
હાલો હાલો, લઈને
હાલો
બધું નાખવું જ છે બટન.
એમ છે દરિયામાં અત્યારે કહેલો લેવા. આમ જો ગાઈસ, આ ટીપણામાં નાખવાનું હોય.
એ લે લે, તે પણ આમ નાખી દીધું.
તો ફેમિલી, આપણે જો કીધું હોય એ પ્રમાણે ખોઈશ પૂરી થઈ ગઈ અને શાક લાવ્યા હશે એ મારીને તમ શાંતિ રાખો. અને ખરેખર તમે એમ કહેતા કે વાવાઝોડામાં કાંઈ ન આવે, બાકી કહેવાવાળાને તમને હજી હું કહી દઉં, ધારીએ ને તો ગમે એવા અમે શાક મારી દરિયાવાળા કહેવાય.
અને આપણે દર વખતે માસલિયું ન લાવતા, અસલ તો જશે માસલિયું લેવા આમ જુઓ.
બધું શાક આવી ગયું છે આ ફેરીને.
હા, માછલી પછી શેળવી ટોટરા
આવી રીતનું કંઈક શાક છે, ઘણું બધું શાક છે. અને હવે આપણે તગારામાં નાખીએ તો તમને ખાયા આમ જો હવે હુઈ જાય અને બતાવી દઉં. પણ હવે આવી રીતનું શાક છે ભાઈ. અને આ શાક કઈ નબળું ન કરે, કિલો ઉપર કિલો ઉપર છે ત્યાં.
ટાઈગર હોન આવ્યું છે રોજ માછલી
આંધળું.
આમ જો ફેમિલી, આવી રીતનું તો કઈ ખોંડિયા આવી જશે ગઈશ, બોલો.
ટાઈગર.
અને આ ખોંડિયા કઈ નાના નથી હો. પૂત આવી ગયું, ગોલરા કાઢી લીધા, એટલા મોજા થઈ ગયા. અમારે પેલા માણસ શું વાતો કરે, ગોલરા નીકળી જાય ભાઈ એટલા મોજા, પણ હકીકતમાં ગોલરા નીકળી જાય આ. તો આવી રીતનું અમે શાક માર્યું છે અને શાક મારીને આવ્યા છીએ, તો ઘણું બધું શાક આવ્યું છે. અને હવે આપણે છે ને, તમે કોઈ મને કહેતા નહીં કે તમે આ ટાઈમે શાક ન મારી શકો, બાકી ગમે ત્યારે દરિયામાં જઈએ એટલે શાક મરે, પણ મહેનત કરવી પડે દુનિયાની, એટલે કે દુનિયાની આજમાં અમે મહેનત કરી છે, ભૂખાને પહેરાય અમારું મન જાણે. અને આજે અમારે લિંક આપેલી છે ને, એમાં વીડિયો બનાવવાનો છે, તો એમાં જોજો, મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
હા, તો લિંક આપેલી છે, એમાં ખાસ કરીને જોવા જાજો. એમાં તમારા મસ્ત મજાના બહુ વીડિયો હાલે છે. અને હવે આ વીડિયો આપણે પૂરો કરી દઈશું. જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.